પાર્ટ એમાં જણાવ્યા પ્રમાણે મેં અમરેલીથી સાવરકુંડલા રસ્તાની અત્યંત ખરાબ હાલત હતી, તે બાબતે મેં પીજી પોર્ટલ પર જઈને કમ્પ્લેન દાખલ કરી હતી. આ કમ્પ્લેનના રિગાર્ડિંગ્સ મને જવાબ મળ્યો છે, કામ ચાલુ છે. આપણે ત્યાં જઈને જોયું તો કામ ચાલુ છે અને અત્યારે રસ્તાનું પેચવર્ક થઈ રહ્યું છે. હવે જોવાનું એ છે રસ્તો કેટલો સમય લગી ટકે છે. બીજી વાત કે મેં આ કમ્પ્લેન એકવીસ બાર બે હજાર પચીસના રોજ કરી હતી, જેનો રિપ્લાય મને એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ મળ્યો, જે પીજી પોર્ટલ દ્વારા અમરેલી ડિપાર્ટમેન્ટમાં આવ્યો અને અમરેલી ડિપાર્ટમેન્ટ દ્વારા મને જવાબ આપવામાં આવ્યો કે કામ ચાલુ છે. તો અત્યારે તે રસ્તો નવો બની રહ્યો છે, કામ ચાલુ છે. હવે જોવાનું એ છે કે આ રસ્તો કેટલા સમય લગી ટકે છે. આપ સર્વ ભાઈઓ કમેન્ટમાં જણાવજો કામ બરાબર થયું છે કે નહીં. અને આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આવી જ રીતે ઇન્ફોર્મેટિવ વીડિયો જેનાથી નાગરિક જાગૃત બને અને તે જાતે જ સમસ્યાનું નિવારણ લાવવા માટે સક્ષમ બની શકે તેના માટે ધન્યવાદ.